તો રાજ્યના ડીજીપી વિકાસ સહાય વેરાવળમાંથી 300 કરોડનું ડ્રગ્સ જપ્ત કરનારા પોલીસ કર્મીઓનું સન્માન કરવા માટે girsomnath પહોંચ્યા હતા. આ કામગીરી બદલ રાજ્ય સરકારે 10 લાખનું પ્રોત્સાહિત ઇનામ પણ જાહેર કર્યું છે. ત્યારે ડીજીપી ખુદ આ પોલીસ કર્મીઓના સન્માન માટે પહોંચ્યા હતા. એ પહેલા તેમણે સોમનાથ મહાદેવના દર્શન કરી ધન્યતા અનુભવી હતી. મળતી માહિતી મુજબ તાજેતરમાં વેરાવળ બંદર ખાતેથી 300 કરોડથી વધુ રૂપિયાનું ડ્રગ્સ ઝડપી પાડવામાં આવ્યું હતું, જે સંદર્ભે રાજ્યના ડીજીપી જિલ્લા પોલીસ વડાની કચેરી ખાતે પહોંચ્યા હતા. ત્યારે જિલ્લા પોલીસ સ્ટાફ દ્વારા તેમને ગાર્ડ ઓફ ઓનર આપવામાં આવ્યું હતું. ત્યારબાદ તેઓએ girsomnath અને અમરેલી જિલ્લા પોલીસની પ્રશંસનીય કામગીરી બદલ બંને જિલ્લાના ઓપરેશનમાં જોડાયેલા પોલીસ કર્મચારીઓનું સન્માન કર્યું હતું. આ કાર્યક્રમ સંદર્ભે girsomnath જિલ્લા ખાતે પધારેલા રાજ્ય પોલીસ વડા વિકાસ સહાયે સોમનાથ મહાદેવના દર્શન કરી અભિષેક પણ કર્યો હતો.
ગુજરાત પોલીસના વડા તરીકે હું ગીર સોમનાથના પોલીસ અધિક્ષક શ્રી અને એમના ટીમના તમામ સભ્યોને અને પોલીસ અધિક્ષક અમરેલી અને એમના ટીમના તમામ સભ્યોને ખૂબ ખૂબ અભિનંદન આપું છું. ખૂબ સારી કામગીરી બંને જિલ્લાઓમાં થઈ છે. આપણે જાણીએ છીએ કે girsomnath જિલ્લામાં એક નાર્કોટિક્સનો કેસ થયો છે, 350 કરોડના નાર્કોટિક્સ પકડાયા છે અને એમાં સ્થાનિક પોલીસની જે કામગીરી હતી એને બિરદાવવા માટે અને જે રીતે કામગીરી થઈ છે એનો પ્રથમ ઇન્ફોર્મેશન મને યોગ્ય રીતે મળે અને અધિકારીઓ અને કર્મચારીઓ જે એમાં જવાબદાર અધિકારીઓ હતા, જે લોકોએ આ બધું કર્યું છે, એ લોકોને મળવા માટે હું આજે અહીંયા સોમનાથ આવ્યો છું અને તમામ અધિકારીઓ કર્મચારીઓ સાથે મારી મિટિંગ થઈ છે અને એ મિટિંગમાં જે કંઈ આ લોકોએ કામગીરી કરી છે એની માહિતી પણ મેં મેળવી છે અને સાથે સાથે આ પ્રકારનું દુષ્કર્મ, આ પ્રકારનું કૃત્ય કોઈ ભવિષ્ય પણ ન કરી જાય અને એના માટે કોસ્ટલ સિક્યુરિટીની જે અમુક વિષયો છે તે અંગે પણ ચર્ચાઓ થઈ છે અને એ ચર્ચાઓમાં સ્થાનિક અધિકારીઓની સાથે સાથે ગુજરાત પોલીસની જે એટીએસની ટીમ છે એમને પણ સાથે રાખવામાં આવ્યું હતું અને ખૂબ ઊંડાણથી દરિયાઈ સુરક્ષા બાબતની અને અલગ અલગ પહેલું બાબતની એમાં ચર્ચાઓ કરવામાં આવી છે. એ જ રીતે અમરેલી જિલ્લામાં એક ખૂબ જાણીતા નાસતા ફરતા આરોપી પ્રોહિબિશનના એમને પકડવામાં આવ્યું છે, એટલે એના માટે પણ તમામ અધિકારીઓ અને કર્મચારીઓને મળ્યો હતો અને એમને મેં રૂબરૂ અભિનંદન પણ મેં આપી છે.